નીટનું પેપર ફોડવામાં ભારતીય જનતા પાર્ટીના નેતા પકડાય. લોધિકામાં ભારતીય જનતા પાર્ટીના નેતા છે એ ગૌચર જમીનમાં પકડાય. ભાજપનો નેતા ગાડીઓના કૌભાંડ કરે. ભાજપનો નેતા એમડી ડ્રગ વેચે. ભાજપના નેતાના દીકરાઓ એમડી ડ્રગ્સ લે. ભાજપનો નેતા છે છાત્રાલયમાં ભણતી નાની એવી દીકરી સાથે બળાત્કાર કરે. ભાજપનો નેતા વિકાસ આહિર સુરતની હોટલમાં ડ્રગ્સ વેચે. ભાજપના નેતા વિદેશી દારૂના જથ્થા સાથે પકડાય. સુરતમાં ભાજપના નેતા મોટા પાયે સરકારી અનાજ જે છે એ સગે વગે કરે. અને જ્યારે આ બધું જ થાય પછી એ જ ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિ બોલે જોર જોરથી કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પણ છોડાય ક્યારે? પેલા પકડાય પછી છોડાય. એટલે પેલા પકડવાની વાત કરવાની હોય, પછી છોડવાની વાત કરીએ. મહત્વની વાત અહીંયા એ છે કે આનાથી થાય છે શું કે ભારતીય જનતા પાર્ટીની અંદર જે ભ્રષ્ટાચારીઓ ઘૂસી ગયા છે ને, એના કારણે મૂળ લોકો છે જે ખરેખર વિચારધારાને વરેલા છે, જમણેરી વિચારધારાને, જે જમીન ઉપર મહેનત કરે છે, એમનું નામ ડૂબે છે. વિસ્તારે વાત કરીએ કેસરિયા ખેસના નામે ચાલતા કાળા કારોબાર વિશે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. હમણાં છાપામાં સમાચાર આવ્યા કે એક અઠવાડિયામાં ભારતીય જનતા પાર્ટીના આઠ ઠગાઈના કિસ્સા છે ખુલ્યા છે, સામે આવ્યા છે. આ લોકો એવા છે જે ભાજપના કેસરિયા ખેસને લજવી રહ્યા છે. કોઈ ડ્રગ્સ માફિયા છે, કોઈ ડ્રગ્સ પેડલર છે, કોઈ બુટલેગર છે, કોઈ ભૂમાફિયા છે, તો કઈ વળી લેભાગુ છે, પેલા વિજય માલ્યા, નીરવ ચોકસી જેવો. વિસ્તારે વાત કરીએ તો હમણાં મધુ ટાઢાણી અને પરેશ રાદડિયા નામના બે વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીના એવા સામે આવ્યા કે જે રાજકોટમાં છાત્રાલય હતી, એ છાત્રાલયમાં ભણતી દીકરી સાથે બળાત્કાર કરતા હતા અને ધમકાવતા હતા કે તારા બાપને કહીશ તો પછી. એક સમાચાર હમણાં એવી રીતના આવ્યા હતા કે ભાજપના નેતા કનુ મિસ્ત્રી દીકરા, એમના દીકરા છે પ્રિન્સ મિસ્ત્રી, એ કોન્ટ્રાક્ટ એજન્સી પાસેથી ચારસો જેટલી ગાડી છે લઈ લે છે અને ભાડું પણ નથી આપતા અને દબાવે છે. એક ભાજપના નેતાએ તો હદ જ કરી નાખી, નીટના કૌભાંડ કરવામાં પોતાનું નામ છે એ ચોપડે ચડાવી દીધું. લોધિકાની વાત કરીએ તો ભાજપના કૌશિક કામાણી છે, મુકેશ તોગડિયા છે, ભૂપત જાડેજા છે, એ ગૌચર જમીન પચાવી પાડવામાં પકડાયા છે. રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનનો દીકરો હમણાં થોડા સમય પહેલા, લગભગ બે જ દિવસ પહેલા, દસ લાખના એમડી ડ્રગ્સ સાથે પકડાયો. દસ લાખનું એમડી ડ્રગ્સ, ક્યાં વાત પહોંચે? અને હમણાં હમણાં આઠ દિવસમાં તો બે કેસ આવ્યા છે કે ભગવાધારી ડ્રગ્સનો કારોબાર કરી રહ્યા હોય. હમણાં લો ને આ ભાઈ પેલા સુરતવાળા વિકાસ આહિરની જ વાત કરો, યોગી આદિત્યનાથ, હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર યાદવ, સી આર પાટીલ સહિતના બધા જ નેતાની સાથે ફોટો હતો એનો, અને ખભે કેસરીયો ખેસ હતો અને ફોટો પડાવતો હતો આ બધાની સાથે. હવે આ વિકાસ આહિર છે એ કોણ ખબર? એ સુરતમાં હમણાં થોડા સમય પહેલા ડ્રગ્સ લેતા પકડાયો છે, I mean વેચતા પકડાયો છે. હમણાંની જ વાત કરીએ તો હમણાં ત્રણ દિવસ પહેલાની જ વાત છે, અમદાવાદના ભાજપના નેતા દારૂના જથ્થા સાથે પકડાયો. સુરતની વાત કરીએ તો ત્યાંના ભાજપના યુવા મોરચાના મહામંત્રી છે, નામ છે એમનું મનીષ શાહ. શું કરતા હતા? સરકારી અનાજ સગે વગે કરતા હતા, પકડાઈ ગયા.
હવે થયું એવું કે આ ભગવાનને લજવતા લોકોના કારણે મૂળ જે ભાજપની વિચારધારા સાથે જોડાયેલો વ્યક્તિ છે ને, શર્મસાર થઈ રહ્યો છે. ગજબ કહેવાય એમ કે આ થઈ શું રહ્યું છે. અને ઓલિમ્પિકમાં જે રીતના ગોલ્ડ મેડલ કે સિલ્વર મેડલ કે બ્રોન્ઝ મેડલ આપણે લેવાના છે, હવે એની સાથે આ લોકોના દિવસે ને દિવસે કાંડ સામે આવી રહ્યા છે, એટલે ખબર નહીં હજુ કેટલા નામ કેસમાં રજિસ્ટરમાં પોતાના નામે ચડાવશે. ખેર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વાત કરીએ તો જે તે સમયે કોંગ્રેસ છે એના કાળા કાંડ છે એ સામે આવતા હતા. ટુ જી હોય કે પછી કોલગેટ હોય કે કોઈ પણ હોય, એના સિવાયના ઘણા લાંબી લિસ્ટ બહુ છે. તો ત્યારે લોકોએ શું કર્યું? લોકો કંટાળ્યા, એમ રીતસરના કંટાળ્યા અને નરેન્દ્ર મોદીની સામે કળશ ઢોળી દીધો. એટલે હવે આજ જો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા નથી, ગુજરાતમાં નથી, એમનો હોલ્ડ ગુજરાતમાં હતા ત્યારે સારો હતો. જેવા દિલ્હી ગયા હોલ્ડ પૂરો થયો, કારણ કે બીજે બધું આખા દેશમાં જોવાનું હોય ને, એટલે ગુજરાતમાં હોલ્ડ ઘટ્યો ને હવે અત્યારે બધું સામે ચાલી અને આવી રહ્યું છે. એટલે ભાજપના જ ગઢમાં આવી રીતના સામે ચાલી આવી રહ્યું છે. એટલે લોકોમાં એક તરફનું પેલું જે છે એ સામે તો આવ્યું જ છે કે અકળાયા છે, બરોબર ના અકળાયા છે. હવે આ મામલે આગળ શું થશે એ તો જોવાનું રહેશે કે પછી એ જ સાંભળવાનું રહેશે કે કોઈ પણ ચમરબંધીને છોડી દેવામાં નહીં આવે.